એટલે ઓલા હંધાય નવરા બેઠા હે ને કાંઈ હુતું નથી મને. લાઈન બે હંધાય દડા બેટ રમવાનું કહું થોડુંક, રમે હે કે નહીં?
એટલે ઓલો ઉઠીને હેલો આવે જો.
હા, અહીંયા ધાયલો આવે.
હમણે દડે બેટ રમવાનું કીધું.
રમવું નહીં ના ગુચાડો.
આવો મેં તો ગીતા બહુ કરે હો.
પૂજા કરે હે.
હા, ત્રણ ત્રણ દાલ એનો દડો બેઠે એટલે.
આજ તો રમવું જ નહીં તો. એવું થોડું હાલવા દેવાય કઈ.
ના જ પાડી દેવાની. ઈ એમ કે મારો દડો બેઠે એટલે હું ત્રણ વાર દા લઈશ, આઉટ ન બકે.
એવું હાલે જ નહીં, આજ રમવું જ નહીં તો.
એને ના જ પાડી દે આજ કે આમાં ન રમવું.
એટલે કા ભાઈ બન, હાલો ને આપણે દડે બેટ રમી.
ના ના, આમાં ન.
હાલો.
હાલો હાલો.
હાલો.
આમ શું બોલો, અત્યારે આપણે બધા નંબર દડે નંબર ના પાડીને હવે તો હા પાડો.
એટલે એવું તો હાલ્યા કરે. જા તું દડો બેટ લેતો જા.
સાચું લેતા વાય. હા હે, આ શું થયું? આ પડી ગયું. બે હાટા હું લઈ લઉં અને આ તો આઉટ થઈ ગયો ને તો એમને દા નથી દેવી અને નકરી ગુયા જ ગુયા કરી છે.
હાલે ઓલો વીઆયો હે, હવે હાલો નંબર પાડી દે બધાને.
હાલો પાડ દે.
હાલો.
ના રે ના, હું કામ નંબર પાડું? દડો બેટ ને હંધું મારું અને તમારે મફતની પેલી દા લેવી. પેલી દા તો હું જ લઈશ, તમને કઈ દા નહીં લેવા દઉં પેલી. પછી તમારે જેને નંબર લેવાની લઈ લઈ.
એવું નથી કરવું, પહેલી દા તાર લેવી તો હું હાલ્યો.
એ શું તમારે કરવાનું? ઓલો એક તો હોય ગયો, તમારે જવાનું કે રમવા નહીં?
તો આપણે શું કરશું?
રમવાનું દે. હાલો, આપણે રમી નાખીએ, ગીચારો હે.
હા, એ વહી ગયો તો હાલો આપણે રમી હાલો.
જો જો પેલી દા મારી છે, દડો બેટ ને ઈ મારું છે.
હા, બધું તારું જ છે.
હા તો નિયમ હું સમજાઈ દઉં, નિયમ કરીશ ને એમ જ થાય છે.
વાંધો નહીં.
આ ઘરમાં જાય ને ડાયરેક્ટ એ તો આઉટ.
હા હા, તો વાંધો નહીં હાલ.
જો આ ટ્રેક્ટર ને અડે ને એટલે બે રન.
હા, બે રન.
હા, અને જો બીજું ડાયરેક્ટ દડો આવે અને તો બે હાથે કરવાનો, અને ટપ પડીને આવે તો એક હાથે કરવાનો.
વાંધો નહીં હાલ. હા, હા, પણ ડાયરેક્ટ જ રાખી તો આપણે.
ના, ટપ પડી રાખવાનો જ છે.
વાંધો નહીં હાલ તો.
અને જો આ વંડામ જો જો એનો ઘરધણી હે ને એ બહુ ખારો હે, જી દડો નાખી લેવા જાય અને જો દડો ખોવાણો અને જી ખોવે ઈ માર દડાના પૈસા મને દઈ દેશે.
હા, અને દડો અમારે ગોતિયા દેવાનો.
હા તો તારે જ ગોતવા જવાનું ને, જી નાખી જુઓ ઈ જાય ગોતવા.
નિયમ તો તમારા બહુ મોંઘા.
નિયમ રાખવો જ પડે. હાલે આમ તો હોય દડા નાખ. અને જો બેટિંગ મારી હતી હો, મેં કીધું તું.
હા, વાંધો નહીં હાલ. ના ખાલી.
હાલે ફિલ્ડિંગ કરો તમે, હાલો બીજા આવા દે આવા દે.
આઉટ આઉટ લાય માર દાય લાય લાય, આઉટ થઈ ગયા.
આવશે આવશે.
બીજી દા મારી. હાલો હાલો, બીજી બીજી તારી છે ને તો મારી દા લે.
મારી બીજી મારી બીજી મારી. નાનો હું નાનો હું.
નાનો બાનો ને દા બીજી હું
બીજી મારી મારે.
અય અય રે, એટલી તને ન ખબર પડતી પેલો દડો ટ્રાયલ આવે.
આગળ. હું શું હે? એવી વાત જ નથી આપણે.
ના હો, દડો ટ્રાયલ આવે ને હું ને ઘરે વહી જમલા મારું લઈને.
ના ભાઈ ના, હાલો હાલો. આ ઘરે જવાનું ગેમ હાલે કે તું બધા
ના, હું ઘરે વહી જઈશ જમલા લઈને, તો હું જાઉં ન કે
પાણી કરતા તમે હાલો
તું પાછો ખારો બહુ લાગે. લઈ હાલ દઈ દા.
લઈ લઈ હરખું આમ.
હાલો
હાલો હાલો.
નાખ હાલ દડો નાખ.
હવે તમને પેલા જ કહું, હું કહું ને એમ જ થાય છે.
વાંધો નહીં. હાલ દા હાલ આઉટ આઉટ થઈ લાય.
આય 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 રે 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 રે,
મુદ્દે મુદ્દે
આ બીજી મારી દા.
ટફ પડી હતી, બે હાથે એને કેચ કર્યો, કાંઈ ન બોલતો.
ક્યાં બે હતી? એક
બે બે હાથે કર્યો હે,
આ એક જ આશે
એક નો મુદ્દે
બે હાથે કર્યો હે.
ખાલી એક જ આશે એક જ આશે.
હું વળી પાછો ઘરે.
લે ઘડીક થઈને બીજું.
હા તો વહી જાઉં.
ના ના, હાલ લઈ લે, બે આ ગયો.
હા એમ મેં શું કીધું, હું કહું ને એમ જ થાય છે હવે.
હા, વાંધો નહીં, હાલે નાખો હાલો.
હા એમ. ઓય ચાર રે, ઓ ચાર રે, કાંઈ ન બોલતો, ચાર રે.
હરખી ફિલ્ડિંગ કરી નાખું લા.
એટલે મેં તો ના આમ રાખ્યો તો મગજ આવી ગયો, ફેંકી ગયો ઉપર. ઓ રોકે દડા.
શિક્ષા જોઈ લેજી જાય છે.
ઓય આવા દડા નાખો એટલે તને આવડે નાખતા વજાર ઘરે. હાલ આવ્યા જ નહીં ખાલ.
આઉટ આઉટ, ના હવે આઉટ.
આવું મારી દા.
મારી
મારી
હવે તમારે
મારી દે મારી દે.
ના, મારી દા, મારી દા, મારી દા, મારી
આય આય આ નાનો હે ને, આની દા પેલી
હાલો કેતો
ના, પેલી દા હું લઈશ.
આન લેવા દે બીજી દા.
હાલ હાલ.
હાલો હું દડા નાખું,
ના હું
હાથ પે મારી હો, હાથ પે મારી.
ફિલ્ડિંગ હરખી ભરજો અને એક દડા આઉટ કરવાનો હોય. આઉટ આઉટ નીકળ આમ, આ બેટ નીકળ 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 નીકળ.
ટાયરે ટાયરે
એ એકની વારી દા હવે હો ટાયર.
બધા વારી આવ્યો. તારે ટાયર આવ્યો એટલે મારે આવશે ટાયર.
હવે તો નથી મારે રમવું, લાય બેટ. ઉભા રહો, તમને કામ આવ્યો.
રોજ દાદા લઈ લઈને ભાગી જશે હાલે.
હા, અમારે દાણા જ દેવાની.
હવે બેટ નહીં મારું, લાય લાય. હું કોઈ ના ખેલા.
હાલે.
હાલે.
હાલ લાય લઈ આવ.